પારડી તાલુકાના ચીવલ મરીમાતા મંદિરના કોમ્યુનિટી હોલ ખાતે રક્તદાન કેમ્પ યોજાયો. પારડી તાલુકાના ચીવલ મરીમાતા મંદિરના કોમ્યુનિટી હોલ ખાતે રોકી ગ્રુપ ચીવલ, રેઇનબો વોરિયર્સ ધરમપુર, સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈ તેમજ પાર્થ ટ્રેડર્સ વાપીના સહયોગથી સ્વૈચ્છિક રક્તદાન શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉદ્ઘાટન પૂર્વ મંત્રી અને કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી તેમજ ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું હતું. રક્તદાન શિબિરમાં કુલ ઓગણત્રીસ યુનિટ રક્ત એકત્ર કરાયું હતું. કપિલ જીવન સ્વામી પણ હાજરી આપી રક્તદાન અને રક્તદાતાના આયોજકોનો ઉત્સાહ વધાર્યો હતો. રક્તદાન કેમ્પમાં રક્તદાતાઓને હેલ્મેટ, ટુવાલ ભેટ આપવામાં આવ્યા હતા. રક્તદાન કેમ્પમાં સ્વરૂચિ ભોજનનું પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ ગ્રુપના મેમ્બરોએ ભારે જહેમત ઉઠાવી હતી.